છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશની સરહદને આવેલા સરહદી આદિવાસી ગામ એવા કોલી ગામે વિશ્વ આદિવાસી દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે આદિવાસી સમાજના લોકો પોતાના પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ પરંપરાગત વાજિંત્રો સાથે નાચગાન કરી વિશ્વ આદિવાસી દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આ સંખ્યામાં કોલી ગામમાં આસપાસના ગામના મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ભેગા થયા હતા અને ખુશી વ્યક્ત કરી હતી. આવો સાંભળીએ આ અંગે આ કોલી ગામના આગેવાનો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે આ કોલી ગામે છેલ્લા ત્રણ વર્ષથી આ આદિવાસી દિવસની ઉજવણી કરતા આવીએ છીએ, કારણ કે આદિવાસી છે એ મૂળ આ દેશનો વતની છે. એટલે અમે અમારી પરંપરા, અમારી વેશભૂષા, બોલી ભાષા અને દેવી પૂજક, દેવ પૂજક એ વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુસર અમે આ છેલ્લા અમે અહીંયા કોલી ગામમાં ત્રણ વર્ષથી ઉજવતા આવે છે અને હું અહીંયા ત્રણ વર્ષથી આવું જ છું અહીંયા, અને અમારી પરંપરા જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એ હેતુસર અમે આ ઉજવણી કરતા આવીએ છીએ. જય જોહર, જય આદિવાસી.
અમારા છોટાઉદેપુર જિલ્લો ને તાલુકો કોલી ગામ કોલી ગામ આવેલું છે. તો અમારે પહેલાં આ જે હથિયાર છે, કામટી, પાળિયો અને ધારીઓ, હાથમાં ધોરિયો, આ કાંખમાં કડું, હાથમાં પાળિયું અને હાથમાં કામટી, આ હાથમાં પાળિયું, હાથમાં આ આ અમારે અમારા આદિવાસીનું જે છે વેશ અને પહેરવાશ અમારા અમારા કોલી ગામમાં હાથ મેં કામટી, કાંખ મેં કોટી પહેરી. અમારા ગામમાં જે પરંપરા હતી એ બધા ભક્તિના નાતે બધું ખોવાઈ ગયેલું, પણ ગામમાં આદિવાસી ની જણાયતા જલ, જંગલ, જમીન, પથ્થર, પાણી અમારો આદિવાસીનું જે છે એ વસ્તુ અમને પૂરેપૂર હક અને પૂરેપૂરો છોટાઉદેપુર જિલ્લાની અંદર મળવું જોવે અને મળવા જોવે. આજે અમારો જે હક છે એ બધો અમારો છીનવી રહ્યા છે. બધા લોકો બહારના આવે અમારી વસ્તુ જે છે એ છીનવી રહ્યા છે. અમારા આદિવાસીનો જે હક છે એ પૂરેપૂરો અમને મળવા જોઈએ. જય હિન્દ, જય આદિવાસી, જય જુહાર.